સંજેલી માતાજીના મંદિર મુકામે કોંગ્રેસની તાલુકા કક્ષાની સમિતિ બેઠક યોજાઈ. આજ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ સંજેલી માતાજીના મંદિર ખાતે સંજેલી તાલુકાની સમસ્યાઓને વાચા આપવા સિનિયર કાર્યકર્તાઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા કોંગ્રેસના કાર્યકર જયેશ સંગાડાના અધ્યક્ષસ્થાને સમગ્ર મિટિંગનું આયોજન કરાયું હતું. મિટિંગમાં જરૂરી ચર્ચાઓ કરાઈ હતી. હાલ સંજેલી તાલુકામાં કયા કયા જન માંગ ઉઠવા પામી છે, લોક માંગ ઉઠવા પામી છે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી અને સ્થાનિક સ્વરાજમાં સંજેલી તાલુકાની સોળ તાલુકા પંચાયત અને બે જિલ્લા પંચાયત જીતવા માટે પણ આ મિટિંગમાં જરૂરી ચર્ચાઓ કરાઈ હતી અને સ્થાનિક સ્વરાજ જીતવા માટે જરૂરી ચર્ચા બાદ કાર્યકર્તાઓ દ્વારા તમામ જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જીતવા માટે હાકલ કરવામાં આવી હતી.